નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિદેશમાં વધુ એક હિન્દુ મંદિર પર હુમલો કરવામાં આવ્યો છે. ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં ત્યારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર પર હુમલાની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર ગુરુવારે સવારે મેલબોર્નના મિલ પાર્કમાં બીએપીએસના ત્યારે સ્વામિનારાયણ મંદિર પર હુમલો કરતા ખાલિસ્તાન સમર્થકોએ તોડફોડ કરી હતી. આ સાથે મંદિરની દિવાલો પર ઉશ્કેરણીજનક મેસેજ લખ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો ખાલિસ્તાની સમર્થકોએ જનરલ સિંહ ભેડાવાલે સહિત ગણાવ્યા હતા. આ સાથે ભારત અને મોદી સરકાર વિરુદ્ધ સૂત્રો પણ લખ્યા હતા. હિન્દુ કાઉન્સિલ ઓફ ઓસ્ટ્રેલિયાના ત્યારે પ્રમુખ મકરંદ ભાગવતે આ ઘટના પર દુઃખ વ્યક્ત કરતા કહ્યું કે આ મંદિર શાંતિ, ભક્તિ અને એકતાનું પ્રતીક છે. ત્યારે મિત્રો, આવા મંદિર આવી ઘટના આપણી ધાર્મિક સ્વતંત્રતા અને ઓળખ પર હુમલા સમાન છે. વધુ વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં કેનેડાના સ્ટોરમાં ત્યારે સ્વામિનારાયણ મંદિરની દિવાલો પર પણ ખાલિસ્તાન તરફી નારા લખવામાં આવ્યા હતા. ભારતીય હાઈ કમિશનરે આ ઘટનાનો સખત વિરોધ કર્યો હતો. તેમજ બ્રિટનના લેસ્ટર શહેરમાં કેટલાક અજાણ્યા લોકોએ શિવ મંદિરમાં ઘૂસીને તોડફોડ કરી હતી અને ધજાને નીચે ઉતારી દીધી હતી. અત્યાર સુધી આવી સોથી વધુ ઘટનાઓ બની ચૂકી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.